નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે ચર્ચા કરીએ છીએ આપણે ફરી એક વખત આપણા કપાસના પાક પર. હવે કપાસના પાક પર આપણે વારંવાર ચર્ચા કરવી પડે અને એવી જરૂરિયાત જે કાંઈ ઊભી થઈ રહી છે એની સાથે જોડાયેલું કારણ, સૌથી મોટું કારણ અને સીધે સીધું કારણ એટલે સરકારે રૂની ડ્યુટી ફ્રી આયાતનો આખી સિઝન દરમિયાનનો કરેલો નિર્ણય. એટલે આપણી આખી સિઝન આ વર્ષની ડ્યુટી ફ્રી કપાસની જે કાંઈ આયાત થવાની છે અને થવાની શક્યતાઓ છે અને થવાની જે અનુકૂળતા છે એના અંધકાર નીચે જ આપણું બજાર ચાલશે. પણ આપણે જ્યારે આવા કોઈ પણ માહોલમાં, એટલે કે ચિંતાજનક માહોલમાં દાખલ થતા હોઈએ છીએ ત્યારે આપણા માટે આશાનું કિરણ આપણે ગોતતા હોઈએ છીએ, જેને આપણે આપણી દેશી ભાષામાં એવું કહીએ છીએ કે ડૂબતો માણસ તરણું ઝાલે. એટલે આપણે તરણાઓની પણ શોધ કરતા રહીએ છીએ અને એ તરણાઓની આપણી શોધ એટલે આપણા ઉત્પાદિત કપાસના ભાવ બજારમાં કદાચ બની રહેવાની સંભાવનાઓ બને તો એ શેના આધારે બને? તો એને માટે એક અગત્યનો મુદ્દો હજી આપણી પાસે બચે છે મિત્રો, અને એ અગત્યનો મુદ્દો છે ક્વોલિટી કમ્પેરિઝનનો. જ્યારે ગુણવત્તાની સરખામણી કરવાનો મોકો અને ગુણવત્તાની સરખામણી કરવાનો પ્રસંગ ઊભો થાય ત્યારે ગુણવત્તાને પ્રાધાન્ય આપનારા જે કોઈ લોકો હોય છે એ ભાવને બાજુ પર છોડે છે અને ગુણવત્તા તરફ પોતાની પ્રથમ પસંદગી ઉતારે છે. હવે આપણે ત્યાં કપાસના ઉત્પાદનમાં આપણે જોઈએ તો આપણે જે રીતે કપાસનો વીણાટ કરીએ છીએ એ આપણો વીણાટ સંપૂર્ણપણે આપણે હાથથી વીણાટ કરીએ છીએ અને આપણે જે જાતો વાવીએ છીએ એ જાતોમાં પણ આપણે વાવેતર સારી રીતે કર્યા પછી દરેક જાતની જે કાંઈ ક્ષમતા અને ગુણવત્તા હોય એ ગુણવત્તા સુધી આપણો ઉત્પાદનનો ક્વોલિટીનો દરજ્જો બની રહે છે, કારણ કે આપણું વાતાવરણ બાકીના તમામ દેશોના કપાસના અનુકૂળ વાતાવરણની સરખામણીએ ખૂબ સારું છે અને એમાં પણ આપણા ગુજરાત સૌરાષ્ટ્રનું જે વાતાવરણ છે એ કપાસના પાક માટે એકંદર બાકીના બધા વિસ્તારો કરતા ખૂબ સારું છે. એટલે ક્વોલિટીના હિસાબથી આપણને કદાચ આ વર્ષમાં પણ થોડો ઘણો લાભ મળી શકે છે. હવે જે દેશોમાંથી આપણે ત્યાં મહત્તમ રૂની આયાતની સંભાવનાઓ છે ડ્યુટી ફ્રીના નિર્ણયના આધારે, તો એ દેશો છે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, બ્રાઝિલ અને થોડા ઘણા અંશે આર્જેન્ટિના. પણ એમાં સૌથી મોટા નિકાસકારો છે આપણા માટેના, એટલે કે આપણને માલ વેચતા દેશો એટલે ઓસ્ટ્રેલિયા અને અમેરિકા. હવે આ બંને દેશોની અંદર ક્વોલિટી જે બને છે અને જે ક્વોલિટી આપણે આયાત કરીએ છીએ એ ક્વોલિટીનો દરજ્જો અને એનું જે સ્તર હોય છે એ નીચું હોય છે. એટલે નીચલા સ્તરના માલની ખરીદી કરી અને એના ઉપર પ્રોસેસ પ્રક્રિયા કરનારા ઉદ્યોગોનો એક સમૂહ હોય છે અને સાથે સાથે સારી ક્વોલિટીના માલની ખરીદી કરવી, સારી ક્વોલિટીના માલ પર પ્રોસેસ કરવો અને સારામાં સારો માલ તૈયાર કરવો, આ પ્રકારની માનસિકતા સાથે ને આ પ્રકારનું બજાર બનાવીને કામ કરતા જે કોઈ ઔદ્યોગિક સમૂહો હોય છે એમની જે ખરીદી હોય છે એ ખરીદી હંમેશા ક્વોલિટીની હોય છે. અને ક્વોલિટીની ખરીદીના આધારથી આપણે જોઈએ તો ક્વોલિટીના દરજ્જે અને મુકાબલાના હિસાબથી જોઈએ તો આપણી ક્વોલિટી અમેરિકાથી આવતા રૂના પાક કે ઓસ્ટ્રેલિયાથી આવતા રૂના પાક કરતા સારી હોય છે. અને તેથી આપણા કપાસની ખરીદી કરનારો એક જે કાંઈ ખાસ વર્ગ આપણા દેશમાં ઔદ્યોગિક સમૂહોનો હોય છે એમની ખરીદી સંપૂર્ણપણે જળવાઈ રહેશે આપણી ક્વોલિટીના કારણે. પણ એમાં જે સવાલ આવે છે એ એ આવે છે કે આપણે જે કાંઈ ઉત્પાદન કરીશું આ વર્ષમાં એ આપણો ઉત્પાદનનો આંકડો ગયા વર્ષની સરખામણીએ પણ જો ઓછો રહી જાય, એટલે કે ગયા વર્ષનું આપણું જે ઉત્પાદન હતું એ ઉત્પાદનનો કુલ આંકડો લગભગ બે કરોડ અને નેવું લાખ ગાંસડી આસપાસનો હતો. હવે એમાં આ વર્ષમાં વાવેતરમાં ઘટાડો છે, સાથે સાથે કેટલાક કારણોસર અંતિમ ઉત્પાદન પણ ઘટી શકે છે. એટલે અંતિમ ઉત્પાદનની ઘટનો આંકડો ગયા વર્ષની સરખામણીમાં વાવેતરના હિસાબથી અને પાક પ્રગતિના હિસાબથી આપણે જોઈએ તો આઠથી લઈને દસ ટકા જેટલો જો ઘટાડો આવે આપણા ઉત્પાદનમાં તો આપણા ઉત્પાદનને ક્વોલિટી લાભ મળી શકે છે. હવે એ જે ક્વોલિટી લાભ મળવાની આપણી સંભાવનાઓ છે એના ઉપર બજારની જે આયાતી માલની મોટી હાજરીની અસર તો અવશ્ય રહેવાની હોય છે, પણ એક આપણને આશ્વાસન અવશ્ય મળે છે કે સારી ક્વોલિટી આપણી તૈયાર થાય અને ઉત્પાદનમાં ઘટાડો થાય તો ક્વોલિટી બેઝ પર ખરીદનારો ક્વોલિટી બેઝના આધારે પ્રોસેસ કરી અને બજાર પોતે જે બનાવી અને બેઠેલો વેપારી વર્ગ છે દેશમાં, એને માટે આપણો જ પાકેલો કપાસ પહેલી પસંદગી રહેવાની હોય છે. આંતરરાષ્ટ્રીય બજારના ભાવ કરતા આપણું રૂ મોંઘું પડતું હોય તો પણ એમનો ખરીદારીનો જે જોક છે એ આપણા સ્થાનિક રૂ માટેનો રહેતો હોય છે. એટલે આ એક આપણા માટે અપેક્ષા છે, એને આપણે એવું ન કહી શકીએ કે ચોક્કસ આપણને આ બધા માહોલ છતાં પણ સારામાં સારા ભાવ મળશે, પણ ડૂબતો માણસ તરણું ચાલે એ સિદ્ધાંતના આધારે આપણે આપણી ક્વોલિટી પાસેથી અપેક્ષા રાખી શકીએ છીએ અને ક્વોલિટી પાસેથી અપેક્ષાનો જે પ્રત્યુત્તર આપણને યોગ્ય રૂપમાં મળવાનો હોય એનો એક આધાર છે આપણું ઉત્પાદન. જો આપણું ઉત્પાદન ઘટેલું આવશે અને ક્વોલિટી એકંદર ગયા વર્ષની જેવી સારી આવશે તો બજારમાં ક્વોલિટીની ખરીદીના આધારે આપણો માલ ટકી જઈ શકે છે, પણ માત્ર ટકી જઈ શકે છે. આપણી જે અપેક્ષાઓ હોય અને જે ગયા વર્ષે આપણે ધોવાયા હોઈએ એનું વળતર આ વર્ષમાં મળે એવો આપણને ભાવ મળે એટલી અપેક્ષા આ વર્ષમાં આપણે ન રાખી શકીએ એવો માહોલ તો અવશ્ય બની ગયો છે આંતરરાષ્ટ્રીય કારણોસર, અને એ કારણોની અસર અમુક રૂપમાં અમુક અંશે અવશ્ય આ વર્ષની સિઝનમાં આપણા કપાસના ઉત્પાદન પર થશે. પણ તેમ છતાં આશાનું એક કિરણ છે, અપેક્ષાનું પણ એક કિરણ છે અને આપણે એની પાસેથી સારી અપેક્ષા, સારી આશા રાખી શકીએ છીએ. મિત્રો, આજના દિવસે કપાસના પાકને આવનારા સમયમાં એટલે કે સિઝન દરમિયાન મળનારા કેટલાક મહત્વના આધારોની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસો અવશ્ય મદદરૂપ થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.